Navsari ખાતે આવેલા સતી માતા મંદિર કેદારેશ્વર મહાદેવ ખાતે લંગડાવાડ ગણેશ યુવક મંડળ દ્વારા કરવામાં આવેલી ગણેશ સ્થાપના અંતર્ગત અનોખું ડેકોરેશન ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. Navsari શહેર તેમજ સમગ્ર દેશ ગણપતિ બપ્પાનો તહેવાર રંગેચંગે ઉજવી રહ્યો છે, ત્યારે Navsari ખાતે આવેલા સતી માતા મંદિર કેદારેશ્વર મહાદેવ ખાતે લંગડાવાડ ગણેશ યુવક મંડળ છેલ્લા 36 વર્ષથી ગણપતિ બપ્પાની રંગેચંગે સ્થાપના કરે છે. મહોલ્લાના યુવાનો દ્વારા દર વર્ષે અવનવી કૃતિઓ રજૂ કરવામાં આવે છે, ત્યારે લંગડાવાડના યુવાનો દ્વારા આ વર્ષે અધ્ધર પથ્થર પર કાકડી અને તલવાર નાખી પથ્થરને અધ્ધર લટકાવવામાં આવ્યો છે. જો કે આ કોઈ ચમત્કાર કે અંધશ્રદ્ધામાં પડવા જેવી વસ્તુ નથી, પરંતુ સાયન્સની દ્રષ્ટિએ જોવા જઈએ તો એક ટ્રીક કહી શકાય. ત્યારે દર વર્ષે લંગડાવાડના યુવાનો દ્વારા મોટી સંખ્યામાં મહિલાઓ, પુરુષો જોડાય છે અને ગણપતિ બાપાનો તહેવાર ખૂબ જ રંગે ચંગે ઉજવવામાં આવે છે. આ મંડળમાં 70થી 80 લોકો ભાગ લે છે અને ગણપતિ બાપ્પાની 10 દિવસની આરાધના કરે છે. હાલમાં ચાલી રહેલા ગણેશ ઉત્સવને લઈ Navsari શહેર સહિત જિલ્લામાં અનેક સ્થળોએ શ્રીજીના ભક્તોને આકર્ષવા માટે વિવિધ ડેકોરેટિવ પ્રદર્શની કરવામાં આવે છે, જેના ભાગરૂપે લંગડાવાડ ગણેશ યુવક મંડળ દ્વારા પણ ગણેશ ભક્તોને આકર્ષવા માટે ચમત્કાર હોય એ રીતે સાયન્સની ફોર્મ્યુલા યુઝ કરી શ્રીજીના ભક્તોને દર્શનાર્થે પધારવા નવી પહેલ કરેલી જોવા મળી રહી છે.
અને છેલ્લા લગભગ 37 વર્ષથી અમારે અહીંયા દરમિયાન ગણપતિનો મહોત્સવ થાય છે. તે દર વર્ષે અલગ અલગ થીમ પર અમે પ્રતિમા લાવીએ છીએ, પણ આ વર્ષે એક અંદાજિતમાં અને નવા સ્વરૂપમાં શ્રી કાંકરી પર અદ્ધર પથ્થરનું જે અત્યારે જે લાવી રહ્યા છે લોકાર્પણમાં, તે નવું દેખાઈ રહે અને લોકોના પબ્લિક લોકોને બી આકર્ષિત થાય. એ અર્ધશ્રદ્ધા કે લગભગ કંઈ ચમત્કાર એવું નથી, એક સાયન્સની રીતે અમે જે થીમ ઊભી કરી છે. અમારા લંગડાવાડના યુવા મોરચા એટલે કે ટીમના દરેક સભ્ય નાનાથી માંડીને મોટા એક આ રીતનું નવું આયોજન કરેલું છે અત્યારે હાલમાં અત્યારે.
1988થી અમારે મંડળ ચાલે છે ને બહુ સારું ચાલે છે. ને અમારો આ મોહલ્લામાં સતી માતાનું મંદિર પણ છે ઐતિહાસિક. અમારે બીજા તો બહુ કાર્ય નથી, પણ અમારે જ્યારે મોહલ્લામાં રેડ આવે ત્યારે બધા છોકરાઓ સાથે મળીને બધાનો સામાન ચડાવે, પછી કંઈ થોડું નાસ્તાનું વિતરણ કરીએ અને બધું કરીએ છીએ. જે છે તે ટ્રીક છે, પછી અંધશ્રદ્ધામાં નહીં માનવાનું, ટ્રીક છે બસ. 70-80 છે છોકરાઓ મંડળના બધા, ને અમારી ટીમ જ છે, કોઈ એક વ્યક્તિ નથી કરતો, બધા મળીને જ કરતા છે.
Report NTC News, Navsari.